Hello everyone, welcome to Mudrika's Cook. આજે આપણે બનાવીશું ઘરની વસ્તુમાંથી અને સરળ રીતે બની જાય એવું tindora bataka nu shaak. આ શાકનો ટેસ્ટ એટલો જબરદસ્ત આવશે કે તમને ખાવાની મજા જ પડી જશે. તો ચાલો ઘરમાં રહેલી વસ્તુમાંથી ઝટપટ બની જાય એવું tindora bataka nu shaak બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ ટિંડોરા લીધા છે. ટિંડોરાને ધોઈને લીધા છે. હવે સમારી લઈશું. અહીંયા ત્રણ નંગ બટાકા અને બે નંગ ટમેટાં લીધા છે, એને પણ સમારી લેવાના છે. એક ગાંઠિયો લસણ અને એક મરચું લીધું છે, એક ટુકડો આદુનો લીધો છે. હવે આદુ, લસણ અને મરચાંને વાટી લેવાના છે. અહીંયા આદુ, મરચાં, લસણને અધકચરા વાટીશું. આ રીતના અધકચરા વાટેલા હોય તો એનો ટેસ્ટ છે એ શાકની અંદર જબરદસ્ત આવશે. હવે બટાકાના પણ ટુકડા કરી લેવાના છે. તો આ રીતે ચિપ્સની જેમ આપણે ટુકડા કરી લઈશું. હવે ટિંડોરાને પણ આ રીતે કાપી લેવાના છે. તો આ રીતે ચિપ્સની જેમ ટિંડોરા કાપી લીધા છે. હવે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે આદુ, મરચાં અને લસણની પેસ્ટ, એક ચમચી આખું જીરું, ચપટી હિંગ. હવે બધું મિક્સ કરી લઈશું અને તરત જ આપણે બટાકા ઉમેરવાના છે. તો અહીંયા બટાકા ઉમેરી અને થોડીવાર ચડવા દઈશું. બટાકાને તેલ સાથે મિક્સ કરી લઈશું. બેથી ત્રણ મિનિટ આપણે બટાકાને ચડવા દેવાના છે. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ટિંડોરા પણ ઉમેરી દઈશું. ટિંડોરાની સાથે આપણે મીઠું પણ ઉમેરી દેવાનું છે. તો સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને બધું મિક્સ કરી લઈશું. તો મીઠું ઉમેરવાથી શાક છે એ ફટાફટ ચડી જશે. તો હવે ઢાંકી અને બે મિનિટ આપણે ચડવા દઈશું. ત્યાં સુધીમાં ટમેટાને ખમણી લઈશું. અહીંયા તમારે ટમેટાના ટુકડા કરવા હોય તો તમે એ રીતે પણ ઉમેરી શકો, પણ આ રીતે ખમણીને જો ઉમેરશું તો શાક છે એ ગ્રેવીવાળું થશે. હવે મેં અહીંયા ચાર ચમચી શિંગદાણા લીધા છે. શિંગદાણાને અધકચરા વાટી લેવાના છે. તો શિંગદાણા વટાઈ ગયા છે અને શાક પણ આપણે જોઈ લઈશું. તો પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને શાક છે એ અધકચરું ચડી ગયું છે. હવે એની અંદર અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું, ચપટી ગરમ મસાલો. ગરમ મસાલો ન ઉમેરવો હોય તો તમે સ્કીપ કરી શકો. વાટેલા શિંગદાણા ઉમેરી દઈશું. હવે છેલ્લે ખમણેલા ટમેટાં ઉમેરી અને બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. તો ટમેટાં ઉમેરી અને મસાલા જ્યાં સુધી ચડી જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ થોડીવાર માટે હાઈ રાખીશું. મસાલા પાકી જાય પછી એની અંદર અડધી વાટકી જેટલું પાણી ઉમેરીશું અને શાકને ચડવા દઈશું. તો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને શાક ચડી ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તો જોયું ને, છે ને એકદમ સહેલી રેસીપી? તો ફટાફટ બનીને તૈયાર છે આપણું tindora bataka nu shaak. તો તમે પણ આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી. Thank you.